નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડીયા હનુમાનજી દર્શને આપણે આવ્યા છીએ. આ ગયા શનિવારના વીડિયો છે અને આપણે સાપ્તાહિકી અઠવાડિયાની ઝલક બતાવવાના છીએ. પ્રવેશદ્વાર છે ખેડીયા હનુમાનજી મંદિરનું રિનોવેશન થઈ રહ્યું છે પ્રવેશદ્વારનું, અને એના માટે દાતાઓ દાન માટેની પણ અપીલ કરાઈ છે. દરવાજા પાસે જ આ ઓટલા ઉપર આ પરિવાર બેઠા છે ને જે આકડાના ફૂલની માળા બનાવે છે, ખૂબ જ ભક્તિભાવ સાથે માળા ગૂંથે છે. અને આ નાનો ટેણીયો છે, ટાબરિયો, એ માળા ગૂંથે છે અને બીજા એના ભાઈ બહેન છે એ માળા વેચવા માટે જે શ્રદ્ધાળુ આવે એને આગ્રહ કરે છે માળા લેવા. આકડાની માળા સપરિવાર બનાવે છે. આ નાની દીકરી છે, જુઓ તમે. અને આ રીતે કાલી ભાષામાં માળા લેવા માટે કહે છે અને શ્રદ્ધાળુઓ આકડાની માળા એ બાળકો પાસેથી ખરીદીને લાવે છે અને હનુમાન દાદાને અર્પણ કરે છે. શનિવાર હોય ત્યારે તો મોટી સંખ્યામાં દૂર દૂરથી ગામડેથી પણ શ્રદ્ધાળુઓ દર્શનાર્થી ઉમટી પડે છે. ખેડીયા હનુમાનજી મંદિરનું સવિશેષ મહત્ત્વ એટલા માટે છે કે અહીંયા દંતકથા અનુસાર રામભક્ત હનુમાનજીના પુત્ર રાજા મકરધ્વજના દીકરા રાજા મયુરધ્વજ દ્વારા પોતાના પૂર્વજોની પૂજા અર્ચન કરવા માટે અહીંયા આ સ્થાપના કરાઈ હતી. શનિવાર છે આજે અને જુઓ તમે, રામજી કી સેના હનુમાનજી મંદિરની અંદર ચારે બાજુ જોવા મળે છે. જય શ્રી રામ, જય હનુમાનના ગુંજ સાથે અંદર આરતી પણ ચાલુ છે. અને મિત્રો, આપણે આજે એક અલૌકિક હનુમાન દાદાના દર્શન તમને જોવા મળશે. આપ જોઈ રહ્યા છો ચાંદીના વરખ ચડાયેલા હનુમાન દાદાના દર્શન આપ કરી રહ્યા છો. સામાન્ય રીતે અહીંયા કેસરિયા સિંદૂરે રંગાયેલા હનુમાન દાદાની પ્રતિમા હોય છે, પરંતુ આજે ખાસ કિસ્સામાં ચાંદીના વરખવાળા જો ઓજસ્વી, તેજસ્વી, શાંત, ચાંદીનો પ્રકૃતિ શાંત છે એટલે શાંત હનુમાન દાદાના દર્શન થાય છે ને ચાંદીની મોટી ગદા પણ છે.
હતી એમના છોકરાને કંઈ કામ હશે એ પૂરી થઈ, એ એમને કામ દાદાએ કર્યું એટલે દાદાને અત્યારે ચાંદીના વરખ ચડાયેલા છે. ટોટલ ચાંદીના વરખ છે.
કેટલો સમય આમ રાખવાનો?
પંદર એક દિવસ જેવું હજુ રહેશે, કાચા થશે ગાડી,
પંદર દિવસ રહેશે.
આવતા શનિવારે નહીં હોય.
પછી એને ચોરો ચડશે, સિંદૂરનો ચોરો.
અચ્છા, આ તો રહેશે જ, પણ સિંદૂર
હા હા, કામ અર્થે બાધા રાખેલી છે ભગવાન.
ના ના.
હા હા હા, બરોબર.
મન્નત રાખી હતી પૂરી થઈ.
તો મિત્રો, આપણે અત્યારે ચાંદીના વરખથી સુસજ્જ કરેલા, શણગારેલા હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છીએ. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અત્યારે દર્શનાર્થે આવે છે અને શનિવાર તો ખાસ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટી પડે છે. અને બહાર જે ગેટનો પુનરુદ્ધાર થઈ રહ્યો છે એના માટે દાન દક્ષિણા માટે અહીં અપીલ કરાઈ છે. અહીંયા બાજુમાં જ બળિયાદેવનું મંદિર છે અને મૌર્યકાલીન પ્રતિમાઓ છે, ખૂબ જ પ્રાચીન પ્રતિમાઓ બળિયાદેવની છે. અને અહીંયા રામજી મંદિર પણ છે. જ્યાં હનુમાનજીનું મંદિર હોય ત્યાં રામજીનું મંદિર પણ અવશ્ય હોય છે ને. વર્ષો પહેલાં રામજી મંદિર આવા છાપરાવાળા મકાનમાં જે બનતા હતા, શિખર, કળશ, ગુંબજવાળા રામજીના મંદિરો ઓછા જોવા મળતા હતા. આવી રીતે મકાનમાં જ છાપરાવાળા ઊંચા ઓટલાવાળા મકાનો હોય અને આવી રીતે પીઠિકા બનાવી હોય અને એમાં રામ, લક્ષ્મણ, જાનકીની પ્રતિમાઓ હોય અને શાલિગ્રામની પણ પ્રતિમા હોય, અને એવા મંદિરો પ્રાચીન સમયે રામજીના હતા. અને રામજીના મંદિરથી સામે જ આ હનુમાન દાદાનું મંદિર દેખાય છે. હનુમાન દાદાના મંદિર દર્શન કરી બધા પ્રદક્ષિણા કરી અને રામજી મંદિર આવે છે. અંદર શિવાલયો પણ છે, એના પણ દર્શન કરે છે. અનેક વિદ્યાર્થીઓ અથવા નોકરિયાતો શનિવાર હોય તો ખાસ દર્શન કરવા આવતા જ હોય છે. અને વિશાળ પ્રાંગણ છે હનુમાન દાદાનું. અને તમે જુઓ, રામજી કી સેના ખાસ તો દરરોજ જોવા નથી મળતી, પરંતુ આજે શનિવાર છે ને રામજી કી સેના અહીંયા મોટી સંખ્યામાં આપણને જોવા મળે છે અત્યારે. અને મિત્રો, ગયા શનિવારથી આપણે આ સાપ્તાહિકી જેવું આ બ્લોગ શેર કરવાના છીએ. અને અત્યારે હનુમાન દાદાના ખાસ કિસ્સામાં આપણે ચાંદીના વરખ ચડાયેલા હનુમાન દાદાના દર્શન કર્યા. અને જો ખેડા નગરમાંથી પણ અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે બાળકો સાથે આવી રહ્યા છે. નાના બાળકોને દર્શનાર્થે લાવવા જોઈએ. નાનપણથી ધાર્મિક સંસ્કારનું સિંચન થાય એ ખૂબ જ જરૂરી છે. અને અહીંયા હનુમાન દાદાનું જે પ્રાચીન પ્રવેશદ્વાર છે એ ચાઇના મોજિકથી હવે સુસજ્જ કરવામાં આવશે. અને મિત્રો, હવે આપણે ખેડા સિવિલ દવાખાનામાં આવ્યા છીએ. અંગ્રેજોના સમયે જે સિવિલ સબ હોસ્પિટલ બનાવાઈ હતી એ તાજેતરમાં જ એને ઘણી જૂની હતી એટલે એને તોડી પાડી અને અહીંયા હવે સિવિલ સબ હોસ્પિટલનું આધુનિક મકાન બની રહ્યું છે. નિર્માણાધીન સિવિલ સબ હોસ્પિટલનું મકાન છે. અહીંયા ખૂબ જ વિશાળ અને ભવ્ય અને આધુનિક અહીંયા આ મકાન બનવાનું છે. બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો, કેટલું વિશાળ બિલ્ડિંગ બનવાનું છે અને સંપૂર્ણ સુસજ્જ સિવિલ સબ હોસ્પિટલ બનશે. જો વિશાળ મેદાનમાં આ ઊંચો ટેકરો છે, આ સામે ડૉક્ટર ક્વાર્ટર્સ છે અને અહીંયા બાજુમાં જ થોડા વર્ષો પહેલાં જ આધુનિક આ ઇમરજન્સી વોર્ડ બનાવાયો હતો. એ આ ઇમરજન્સી વોર્ડ છે, બાજુમાં લેબોરેટરી છે અને જૂનું અંગ્રેજો સમયનું પાછું બિલ્ડિંગવાળું એ મકાન નીચે ઢાળમાં છે. આ ઊંચા ટેકરા ઉપર આ સિવિલ છે. આપ જોઈ રહ્યા છો, ઊંચો ટેકરો છે અને પાછળ નારાયણભાઈ ચારભુજા હોટલ છે, નારાયણ કાકા એમના મકાનનું દ્રશ્ય દેખાય છે. ભવિષ્યમાં અહીંયા બિલ્ડિંગ બની જાય પછી આ દ્રશ્ય જોવા નહીં મળે, એટલે થોડું મેમોરિયલ શૂટિંગ આપણે કર્યું છે. આ કુમરવાડના ભાઈ છે અને એમણે લાગણી વ્યક્ત કરી છે કે નવું હોસ્પિટલ સરસ બને છે, પણ બધા સ્ટાફ, ડૉક્ટર મિત્રો એ બધા અહીંયા ખેડામાં જ રહે, સ્થળ પર રહે એવી લાગણી એમણે વ્યક્ત કરી છે. અને જુઓ, વિશાળ પાછળ બાંધકામ તમને દેખાય છે. સર્વ સંતુ નિરામયા, બધા જ નિરોગી રહે એવી શુભકામના સાથે આ સિવિલ સબ હોસ્પિટલનું નિર્માણાધીન મકાનનું આપણે આ થોડું શૂટિંગ કર્યું છે, યાદગીરી માટે મેમોરિયલ શૂટ કર્યું છે આપણે. અને મિત્રો, અત્યારે વર્ષા ઋતુ ચાલે છે, થોડા દિવસથી વરસાદ પણ સારો પડે છે, એટલે આપ જુઓ વસંતના વધામણા, વસંતનો વૈભવ, વૃક્ષો પર નવા પાંદડા અને કૂપણો ને બધું ફૂટે છે અને હરિયાળી જોવા મળે છે. ખૂબ જ સરસ નજારો છે. આ જુઓ, અહીંયા લારી ઉપર એક શ્રમજીવી ભાઈ ઈટાળાનું ઓશીકું કરીને સરસ સૂઈ ગયા છે. વૈભવી જીવન જીવતા લોકો કરતાં પણ ખૂબ જ આરામથી ઈટાળાનું ઓશીકું કરી અને આ શ્રમજીવી ભાઈ સૂતા છે. સુખની પરિભાષા અહીં દેખાય છે. આ સૌથી સુખી માણસ કહેવાય. અને મિત્રો, આજે ફરી સાંજે સાડા પાંચ વાગ્યે નવ તારીખે જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. શાંત વરસાદ છે, એક ધારો વરસાદ પડી રહ્યો છે. કોઈ વાવાઝોડું કે પવન, સુસવાટા કે વાછોટ એવું કંઈ નહીં, સ્થિર શાંત એક ધારો વરસાદ અત્યારે પડી રહ્યો છે. અને આ ઢાળવાળી જગ્યા છે. ખેડામાં લગભગ ઘણા બધા ઢાળ હોય છે, કારણ કે ઊંચા ટેકરા ઉપર વસેલું આ ખેડા શહેર છે. અને આ બધું પાણી વહી અને બહાર વહેરામાં જતું રહે છે અને પાણી ક્યાંય ભરાતું રોકાતું નથી, કારણ કે આ ઢાળ છે, બધી જગ્યાએ ઢાળ છે. અને શાંત વરસાદ સાંજે પાંચ વાગ્યાના સમયે છે અને વરસાદ સરસ પડી રહ્યો છે. સ્વચ્છ વરસાદના નીર વહી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. અને ખેડામાં જ્યાં જુઓ ત્યાં વરસાદમાં પાણી તમને ઢાળમાં વહેતું જ જોવા મળે છે. અને અહીંયા એક સરકારી ક્વાર્ટર્સ છે, ત્યાં જુઓ અહીંયા માટી દળ ઉડીને જે પવન દ્વારા આવીને ત્યાં જમા થયું હોય આ છાજલી ઉપર, તો ત્યાં પક્ષી દ્વારા કંઈ અઘારને કર્યું હોય એના દ્વારા ત્યાં વનસ્પતિ ફૂટી નીકળી છે. એટલે કુદરતી ફ્લાવર પોટ જેણે બનાવ્યો હોય એવો અકસ્માતે જ બની ગયો છે એવો ફ્લાવર પોટ. આપ જોઈ રહ્યા છો, સરસ વરસાદ પડી રહ્યો છે, જબરજસ્ત વરસાદ. વૈદવાડા વિસ્તાર છે આ. અને હવે આપણે ખેડા હાઈવે ચોકડી ચા પીવા આવ્યા છે. આપણી સાથે પત્રકાર મયંકભાઈ પણ છે અને વરસાદ હજુ ઝરમર ઝરમર ચાલુ છે અત્યારે. અને મયંકભાઈ સાથે આપણે હાઈવે ચોકડી ચા પીવા આવ્યા છે અને પછી બ્રિજ તરફ નદી શેરડી અને વાત્રક નદી કિનારે જઈશું. કંઈ કંઈ કવરેજ સારા સમાચાર હોય તો એના માટે આપણે ચક્કર મારવા અહીંયા આવ્યા છે હાઈવે.
અને પાછળ પેટ્રોલ પંપ છે હાઈવે ચોકડીનો. અને જુઓ, આ ગેટવે ઓફ ખેડા સ્વામિનારાયણ પ્રવેશ દ્વાર છે. સંધ્યા સમય છે અને મહારાણા પ્રતાપ સર્કલ છે. આ ટ્રાફિક જબરજસ્ત હોય છે. વરસાદી માહોલ કેવો હોય છે આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સરસ દ્રશ્ય છે. અને અહીંયા હજુ મયંકભાઈ છે એ ધીરે ધીરે ચા પી રહ્યા છે. અત્યારે દાળવડા અને ભજીયા ગરમા ગરમ બહુ જ લોકો ખાતા હોય છે અને એની લારીઓ પણ ચાલુ હોય છે. અને હાઈવે ચોકડીથી હવે આપણે રાજા શોપિંગ સેન્ટર આવ્યા છે. સરદાર ચોક, રાત્રિનો નજારો છે ખેડા બજારનો. ખેડાનું ધબકાર કહી શકાય એવું આ આટલો વિસ્તાર છે, એટલે આપણે આનું ખાસ વરસાદી માહોલ બતાવીએ છીએ. આખો વિડીયો જોવા માટે આપ સૌનો ધન્યવાદ, આપ સૌનો આભાર. મિત્રો, આ સાપ્તાહિકી ઝલક ખેડાની આપણે બતાવી છે. આ વિડીયો આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.